નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે મોદી સાહેબની એ વાત કરવી છે કાલચક્રમાં, કારણ કે વારંવાર ખેડૂતોનું નામ લે છે, ખેડૂતોના નામે ક્યાંક રડી પણ પડે છે. વિધાનસભામાં આપણે જોયું તો કેવડિયામાં હતા મોદી સાહેબ, પરેડ કરી મોટી, ત્યાં નૃત્યના કાર્યક્રમો હતા, મજા માણી બરાબર. શિયાળાની શરૂ શરૂઆતમાં સરદાર પટેલને સલામી પણ આપી, પરંતુ સરદાર પટેલ જે ખેડૂતો માટે લડતા હતા, ખેડૂતો માટે જે લાગણી હતી, એવી લાગણી એમની દેખાય નહીં Narendra Modi ની. અને જ્યારે મોકો મળે ત્યારે ખેડૂતોના નામે મગરના આંસુ સારી દે છે. જ્યારે ખેડૂતોને મદદ કરવાની જરૂર આવી, વડાપ્રધાન આપણા હોવા હોવાથી ખેડૂતોને જ્યારે ખરેખર મદદની જરૂર હતી તો મદદ એક પણ પૈસાની મદદ કરી નથી. જે નિયમો પ્રમાણે મળતું હતું એ જ સહાય પેકેજ જે દસ હજાર કરોડ રૂપિયાનું જાહેર કર્યું છે, અને એટલા માટે આજે યાદ કરવું પડે છે. પરંતુ આ એ જ Narendra Modi હતા કે જેમણે બે હજાર સાતમાં એક કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું હતું. એમાં ખાસ કરીને જ્યારે ખેડૂતોને સહાયની જરૂર હતી, બેંક ખાસ કરીને બેંક જે બેંક લોન જે હતી, બેંક લોન પણ માફ કરી હતી. આપણે જોઈ શકીએ છીએ કે એ સમયે જે જાહેરાત કરી હતી એનો આ દસ્તાવેજ આપણે જોઈ રહ્યા છીએ. ફડચામાં ગયેલી બેંકોને એમણે એમણે આ મદદ કરી હતી અને લગભગ બારસો ને ઓગણીસ કરોડ રૂપિયા એ પ્રકારે એમાં મદદ કરી હતી કુલ બધી થઈને. તો આ મદદ કરે છે મોદી સાહેબ, પરંતુ જ્યારે એમને જરૂર લાગે છે ત્યારે, ચૂંટણી આવતી હોય ત્યારે, આજે આ ખેડૂતના ખેડૂતો મુશ્કેલીમાં છે, અત્યંત મુશ્કેલીમાં છે, તેમ છતાં પણ એક પણ એમણે એક્સ ઉપર સંવેદનાના સૂર બતાવ્યા નથી. એક પણ બાબત એમણે એમની ફેસબુક એકાઉન્ટ પર મૂકી નથી કે ખેડૂતો, ગુજરાતના ખેડૂતો જે આફતમાં છે, સો એ સો ટકા નુકસાન થયું છે અઠ્ઠાવન લાખ ખેડૂતોને, પરંતુ એમણે એક શબ્દ બોલ્યા નથી. તો આ આપણા મોદી સાહેબ છે. એમણે ભલે એ સમયે પાંચ હજાર ચાર હજાર પાંચસો કરોડની સહાય આપી હતી એમણે, પરંતુ અત્યારે વડાપ્રધાન થયા પછી એ બિલકુલ ખેડૂતોને ભૂલી ગયા છે. જ્યારે મત આપવા મત માગવાનું થશે ત્યારે ચોક્કસ એ કંઈક ને કંઈક કરશે. એમણે જે કોમર્શિયલ એક જાહેર જાહેર ખબર કરી કરી હતી ચૂંટણી જીતવા માટે અને જે ખેડૂતોને પોતાની તરફ ખેંચવા માટે અને કેન્દ્ર સરકાર માટે નફરતનું વાતાવરણ ઊભું થાય એ માટે એમણે એક જાહેરાત બનાવી હતી. એ પણ આપણે જોઈએ શું હતું એ.
ભાવ મળે અને એમની આવકમાં થાય સીધું નુકસાન. કપાસના ખેડૂતોને પાયમાલ કરવામાં કંઈ જ બાકી નથી રાખ્યું કેન્દ્ર સરકારે. ગુજરાતના ખેડૂતોને થપ્પડ નુકસાનની, આને કહેવાય અન્યાય. ગુજરાતને કેન્દ્ર સરકારનો હળહળતો અન્યાય.
તો આ થપ્પડો બતાવીને ટીવીમાં જાહેર ખબરો આપતા રહ્યા, સતત આપતા રહ્યા અને ગુજરાતના ખેડૂતો થયા ને થયું કે નહીં, નરેન્દ્ર Narendra Modi જ આપણા વડાપ્રધાન થવા જોઈએ.
મનમોહન સિંહ આપણા વડાપ્રધાન ન હોવા જોઈએ એવું ઠસાવી દીધું ખેડૂતોને, બરાબરનું ઠસાવી દીધું એમણે. બીજી એક જાહેર ખબર જોઈ આ જ પ્રકારની હતી કે મેં કેટલો વિકાસ કર્યો છે એ વાત કરતા હતા, પરંતુ આજે ખેડૂતોનું લગભગ આખા ગુજરાતના લગભગ ખેડૂતોનું પતન થયું છે. એક વખતની ત્રણ વખત એવા વરસાદ થયા છે, એના કારણે ઘણું બધું નુકસાન થયું. જોઈએ એમણે શું કહ્યું હતું એ પણ સાંભળી.
ક્યારેક અતિવૃષ્ટિ, ક્યારેક અનાવૃષ્ટિ અને દર વર્ષે કુદરતના ભરોસે જ ખેતી. પણ છેલ્લા એક દશકમાં આપણે કર્યા અથાગ પ્રયત્નો અને દેશના ત્રણ પોઈન્ટ ત્રણ ટકા કૃષિ વિકાસ દરની સામે ગુજરાતનો કૃષિ વિકાસ દર લઈ ગયા દસ પોઈન્ટ આઠ ટકાની ઊંચાઈએ. હવે એ જ જુસ્સાને આગળ વધારશે વર્ષ બે હજાર બાર. આ વર્ષે પણ બજેટમાં કૃષિ ક્ષેત્રે વિકાસ માટે કુલ મળીને રૂપિયા છ હજાર કરોડની ફાળવણી, રૂપિયા ત્રણ હજાર એકસો પંચાણું કરોડની જંગી રકમ નર્મદા કેનાલોના વિસ્તરણ માટે, રૂપિયા છસો ત્રેપન કરોડ હાલની નહેર સુધારણા અને જળસંચય માટે, રૂપિયા ચારસો કરોડ ટપક સિંચાઈ અને સ્પ્રિંકલર માટે, રૂપિયા બસો છત્રીસ કરોડ ખેડૂતોની વીમા સુરક્ષા માટે. ખેડૂતોનું ઉત્થાન અને તેમની વધતી જતી આવક, સૌને પાણી, સૌનો વિકાસ.
તો આ આપણા મોદી સાહેબે જાહેરાત બનાવી હતી અને ટીવી ઉપર કરોડો રૂપિયાના ખર્ચે એ બતાવી પણ હતી, પરંતુ આજે આજ મોદી સાહેબ દિલ્હીમાં ગયા પછી ભૂલી ગયા છે, ખેડૂતોને ભૂલી ગયા છે. મારો ખેડૂત મારો કિસાન કહીને જે દરેક ભાષણો વાત કરતા હતા ગામડાઓમાં જઈને, પરંતુ આજે તેર લાખ ખેડૂતોને નુકસાન થયું હોવાનું કૃષિ વિભાગનો સર્વેમાં આવેલી વિગતો છે. કેટલાક કૃષિ અધિકારીઓ સાથે જે વાત થઈ છે એ કહે છે કે તેર લાખ અમારો અંદાજ છે. જો એ હિસાબે આપણે ગણીએ તો દરેક ખેડૂતને માત્ર ને માત્ર પાંચ હજાર કરોડ મળશે. ભલે સરકારે દસ હજાર કરોડ રૂપિયાની જાહેરાત કરી હોય, પરંતુ પાંચ હજાર કરોડ રૂપિયા માંડ માંડ મળી શકે એવી પરિસ્થિતિ છે. અને આ સહાય મેળવવા માટે Narendra Modi એ મનમોહનસિંહની સરકારમાં હતી ત્યારે સાડા સાત હજાર કરોડ રૂપિયાનું સહાયનું પેકેજની માંગણી કરી હતી, પરંતુ આપણા ભૂપેન્દ્ર પટેલ અત્યારે મૌન છે, Narendra Modi સામે બોલી શકતા નથી, એક શબ્દ કહી શકતા નથી. આજે આજે તાકીદની જરૂર છે ગુજરાતને, ખેડૂતો જગતના તાતને મદદની જરૂર છે, પણ આજ ભૂપેન્દ્ર પટેલ એક શબ્દ બોલી શકતા નથી. એમણે પ્રયત્ન કર્યા, એ કે કહેવા માંગતા હતા કે અમને પચીસ હજાર કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવે એવી એમણે એક પ્રકારે તૈયારી પણ કરી હતી, પરંતુ દિલ્હીથી કહી દેવામાં આવ્યું એક શબ્દ એક શબ્દ કે તમારે કેન્દ્ર સરકાર પાસેથી કશું જ માગવાનું નથી, નિયમો છે, નિયમો પ્રમાણે મળશે, એનાથી કોઈ જ વિશેષ નહીં મળે. પરંતુ ગુજરાતના ખેડૂતોને અત્યારે જે નુકસાન થયું છે, ખરેખર તો સરેરાશ નુકસાન જે થાય છે એક લાખ કરોડ રૂપિયા જેવું ઓછામાં ઓછું, જે કેટલાક નિષ્ણાંતો સાથે જે વાત કરી છે એ પ્રમાણે. અને એટલા માટે આજે યાદ કરવા પડે છે કે Narendra Modi સાહેબ આપણા ગુજરાતના હતા, ભૂતપૂર્વ મુખ્યપ્રધાન, માનનીય મુખ્યપ્રધાન હતા, ત્યારે હંમેશને માટે ખેડૂતોના નામે આંસુ સારતા હતા. હવે મગરના આંસુ સારી રહ્યા છે. દિલ્હીમાં ગયા પછી ભલે વડનગરમાં એમણે મગરનું બચ્ચું પકડેલું હોય, પરંતુ જે વાસ્તવમાં જે આંસુ દેખાય છે એ પ્રેમના આંસુ નથી, ધિક્કારના આંસુ એમના ચહેરા ઉપર દેખાઈ રહ્યા છે ગુજરાતના ખેડૂતો માટે. અને એટલા માટે આજે આપણે વાત કરવી પડે છે. ભૂપેન્દ્ર પટેલ પણ એની સામે એક શબ્દ બોલી શકતા નથી, આપણા ગુજરાતના મુખ્યપ્રધાન. તો આવા મુખ્યપ્રધાન જ્યારે આપણી પાસે હોય ત્યારે બીજી અપેક્ષા શું રાખી શકીએ આપણે? અને એટલા માટે ખેડૂતો પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયા ઉપર ખેડૂતોએ પોતાની જે આક્રોશ વ્યક્ત કરેલો છે એ આક્રોશ જો માત્ર Narendra Modi એનો સર્વે કરે તો એમણે આવતીકાલે જ સહાય આપવી પડે એવી પરિસ્થિતિ છે. નહીતર તાલુકા, જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકાની જે ચૂંટણીઓ આવવાની છે એમાં આ જે તબાહી થઈ છે એ એની અસર સીધી મતદાન ઉપર થશે અને ચૂંટણી ઉપર પણ થશે, જો આ જ સરકારો નહીં સમજે તો. બસ આજે આટલું જ કાલચક્રમાં. અને કાલચક્રમાં આપણે રોજ સવારે નવ વાગે આ જ પ્રકારના કાર્યક્રમો કરતા રહે છે. નેતાઓ જે ભૂલ પકડે છે એનો કાન, ભૂલ જે કરે છે એનો કાન પકડીએ છીએ, એનું નાક પકડીએ છીએ અને બતાવીએ છીએ કે તમે મોટી ભૂલ કરી હતી, અત્યારે તમે શું કરી રહ્યા છો, ભૂતકાળમાં શું કર્યું હતું એ એમને યાદ અપાવીએ છીએ. અને એમાં જો નેતાઓ સુધરતા હોય તો સારી વાત છે, નહીંતર લોકો તો જાણે જ છે. બસ આજે આટલું જ. અને નવ વાગે રોજ સવારે તમે કાલચક્ર જુઓ અને અમારી યુટ્યુબ ચેનલ the ગુજરાત રિપોર્ટને સબસ્ક્રાઇબ પણ કરો કે જેથી કરીને આ જ પ્રકારના કાર્યક્રમો આપને મળતા રહે, નોટિફિકેશન મળતા રહે. બસ આજે આટલું જ. નમસ્તે.